વિશ્વવિખ્યાત કવાંટનો આદિવાસીઓનો ગેરમેળો અને એ ગેરમેળામાં વિવિધ ચેનલના પત્રકાર મિત્રો આ આદિવાસી ગેરમેળાને દુનિયાને, દેશને બતાવવા માટે અહીંયા તમે પધાર્યા છે તે બદલ સૌથી પહેલાં તો તમારો આભાર માનું છું કે અમારી જે સંસ્કૃતિ છે, ટ્રેડિશનલ સંસ્કૃતિ, જે વર્ષોથી અમે જાળવી રાખી છે અને જાળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આજે સોનામાં સુગંધ ભળે રીતના અમારા સાથી ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અમારા આ ગેરમેળામાં ભાગીદાર થયા છે. સવિશેષ કરીને રાજકીય રીતે જોતા કોકને એવું થાય કે આજે બે ભેગા થયા છે. હવે ઇન્ડિયા ગઠબંધન થયું છે એટલે અમારા આમંત્રણને માન આપીને ચૈતરભાઈએ પધાર્યા છે. ત્યારે આપ જોઈ શકો છો માનવ મેદની, અને આ માનવ મેદનીને જોતા તમને એવું લાગશે કે આદિવાસીઓ એક છે. એક તીર એક સમાન કહેવત છે, તેમ આદિવાસીઓ બધા એક છે. તમે બધા અમારું અને ચૈતરભાઈનું ઇન્ટરવ્યૂ લઈને દેશ પ્રદેશમાં આ વાત પહોંચાડશો ત્યારે તમને ખૂબ અભિનંદન.
સુખરામભાઈ, ત્યારે ભાજપ એવું કહે છે કે જે કોંગ્રેસની જે ત્રિપુટી હતી એમાંથી બે નહોતા અમે પૂછવી લીધા છે, એટલે અમારો જે 5 લાખનો જે લક્ષ્યાંક હતો હવે તે 6-7 લાખ સુધી પહોંચે તો પણ નવાઈ નહીં. તે અંગે શું કહેશો?
એ કહેનારાઓને એમને મુબારક. ત્રિપુટીમાંથી એક મરદ તો બેઠો છે, હજુ ગયો નથી. અને અમે નવું જનરેશન ઊભું કરીએ છીએ, ત્રિપુટી નહીં પણ વધારે છોકરાઓ તૈયાર કરીને કોંગ્રેસને મજબૂત કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એ જો 5 લાખની 6 લાખની વાત કરતા હોય તો એમને મુબારક. પણ એ વાત નક્કી છે કે ગુજરાતમાં આજથી નહીં, હું 3 મહિનાથી કહું છું કે 33% બેઠકો અમે કોંગ્રેસવાળા અને આપવાળા ભેગા થઈને અમે આંચકી લેવાના છે. ત્યારે ખબર પડશે, 7 પાસે જ્યારે મતદાન થશે અને જ્યારે ગણતરી થશે ત્યારે ભાજપને ખ્યાલ આવશે કે સુખરામ રાઠવા શું કહેતા હતા.
છોટાઉદેપુર બેઠકનું જીતવાનો કેટલો આશાવાદ, કેટલા મતે?
અમે સારી રીતે બહુમતી જીતવાના. આંકડો કહી દઈએ તો આ ભાજપવાળા પૈસાવાળા છે, ખરીદીને મત લેનારા માણસો છે, એટલે ખરીદવાની પ્રવૃત્તિ ના કરે એને અમારે કાળજી રાખવાની. ચૈતરભાઈ એ ગરીબ છે અને હું ગરીબ છું. અમે આદિવાસીઓ પૈસા ક્યાંથી લાવવાના? એમની પાસે પૈસો ખૂબ છે ખરીદવાનો, એટલે અમે અપેક્ષા રાખીએ, અમે જીતની બધા જ અપેક્ષા રાખીએ છીએ. ચૈતરભાઈ કીધું તેમ વલસાડ, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, સાબરકાંઠા અને પોરબંદર તરફ અમારી નિગાહ ત્યાં ચોંટી છે, ત્યારે આ બેઠકો અમે ચોક્કસ જીતવાના. આણંદ પણ 6 ગમાં મળશે અમને.
છોટાઉદેપુર બેઠક કેટલા સરસાઈથી જીતવાની આશા?
ફિગર ના કહી શકાય, જીત એ જીત હોય છે અને અમે જીતવાના.